રામ રામ મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે આમાં છે ને ખાતર નાખ્યું હતું એમોનિયા સલ્ફેટ, જેને આઠથી દસ દિવસ થઈ ગયા છે, પણ મગફળીમાં બહુ જોઈએ એવો હજી બહુ ફરક દેખાતો નથી મને તા, કારણ કે સૂર્યપ્રકાશ છે નહીં જીરી અને ભેજને ભેજ રહીએ છે, એટલે લાંબો કંઈ એવો ફેર નથી. એક ફેર આપણે થોડોક ગારો સુકાણો ને એવું લાગ્યું છે, બાકી હું મગફળીમાં બહુ લાંબો ફાયદો છે નહીં. અને આપણે આમાં હાથી હાલી ગયું હતું એટલે એને લીધે મગફળી વધે છે, અને આઠ દી તો જાય એટલે ઉમે ન કરે ને મગફળી વધી જાય છે. પણ આપણો મેન મકસદ પાણી ઉપાડવાનો જ હતો. તો જરી કાંઈ જોઈએ આપણે કે કેવું છે એ બધું. જે અહીંયા આપણે છે ને આ મગફળીમાં એ ખાતર ઘાટું જ નાખ્યું હતું ફૂલે ફૂલ, તો એ હજી જોઈએ એવો ગ્રોથ થયો નથી. જે આટલામાં પાણી વધુ આવતું હતું ને એટલે મગફળીમાં કોઈ લાંબો કંઈ ફેરફાર થયો નથી, પણ આ હાથી આવેલું ને હાથી હાલી ગયું ને એ એક ફાયદો થયો છે. નકર આમાં હાથી આપણે હાલત નહીં, ગારો ને ગારો રહેતા. અને તે પછી તો વળી પાછા આ વરસાદના રેડા ચાલુ થઈ ગયા છે. અને અત્યારે જો કંઈક આવી છે. હવે આને છે ને એક ફેરે આપણે છે ને કોરાજન છાંટી દેવી છે, પાછી ઈયળની કંઈક ખાલું આવે ને એટલે તો કોરાજનથી થોડોક ગ્રોથ થઈ જશે અને થોડીક નરવાઈએ પકડી જાય. અને જો અહીંથી આ કડ પડી ગઈ છે કે આ મગફળી તો બીજ બીજી જાત છે, ઓગણચાલીસ નંબર છે, એટલે હવે એમાં હાથી તો હાલશે નહીં. આમાં કદાચ એકાદ ફેરે હાલવું હોય તો હાખ્યું, અને જો આ ચાલુ રહે વરસાદ તો કંઈ હાથીનું કંઈ હવે નક્કી લાગતું નથી. અને જો અત્યારે આમ વાદળું જ છે ઉપર, જે એમ જ થાય કે આગળ વરસાદ આવીએ. હમણાં ચાર પાંચ દીથી આ કાયમ પાણી સુકાય એટલે એક રેડું નાખી જાય, વળી પાણી સુકાય એટલે રેડું નાખી જાય, એમાં એવી રીતના બહુ વરસાદ આવ્યો છે. જો અત્યારે હજી આમાં પાણી જ ભર્યું છે મગફળીમાં, અને આમાં ઈયળનો એટેક છે અત્યારે. ભેજવાળું વાતાવરણ હોય એટલે ઈયળ કંઈ કે પાછી આવી જાય, ઘડીકમાં બહુ રિઝલ્ટ આપણને મળે નહીં. પણ હવે આમાં બીજું કંઈ થાય નહીં. હવે દસ બાર દિન દસ બાર દિન દવા આમાં છાંટવાની જ રહીએ, જ્યાં સુધી તડકો ના પડે ને ત્યાં સુધી. અને તડકી પડે એટલે પાછો સીધો વાવડો નીકળે, સીધું રેડું આવે, એટલે સીધું રેડું આવી જાય, એટલે વળી પાછું નેતતા હોય તો નેદવાનું બંધ થાય ને એવી બધી પોઝિશન છે અવારતા. અને હવે આપણે આમાં ખડ બહુ એવું બધું છે નહીં, કોક કોક છોટું છે એ હવે એક ફેરે લઈ લઈએ એટલે પછી આને પાટલા અડી જાય, એટલે પછી આ મગફળીમાં કંઈ આવવાનું થતું નથી. અને જે આમાં છે ને બી આપણે મિક્સિંગ બહુ છે, જે અમુક મગફળી છે ને હાવ પથરાઈ ગઈ છે અને અમુક મગફળી ઉભળી છે. જે અહીંયા આપણે જોઈએ ને તો આ છોટુંમાં હાવ કમ્પ્લીટ પથરાઈ ગયું છે. અને આની તમે ફૂટ જોવ તો જે આ ઇંચ ઇંચની ગાળે ફૂટ દેખાય છે, જે આ અહીંયા સુધી ટૂંકમાં બેઠી છે. જે આ બધી અહીંયા આ આ ફૂટે ફૂટે વેલ થાય છે. જે અહીંયા વેલ થઈ, અહીંયા વેલ થઈ, અહીંયા વેલ થઈ, એવી રીતના. અને જે આ વળી ઊભળું છોટું છે. આમાં જોઈએ આપણે હુયા એમ તો નામી બેસી ગયા છે, બહુ વાંધો નહીં આવે. જો કે આ રીતની સીરી ચાલે છે અત્યારે. હજી બબે ત્રણ ત્રણ ઊંઘ ઘાટા હુયા ફૂટે છે. ક્યાં ઓછો ગ્રોથ છે એમાં હજી એક એક બબે જ છે હુયા, બાકી ફૂલ ગ્રોથમાં છે ને એમાં નામી હુયા ફૂટી ગયા છે. યાર હવે ના ફૂટે તો પછી હવે શું કરવાનું? બે મહિના પૂરા થવા આવી હમણાં, ચાર મહિનાનો પાક હોય, હવે જે થવાનું છે એ બે મહિનામાં જ છે. એટલે આની કરતાં થોડીક શું પાણી ઉપલા ખેતરનું આવે છે એટલે થોડીક વધારે નબળી છે, એને લીધે ગ્રોથ નથી બહુ. પણ ઓલી સાઈડ આપણે જરીક જઈ ત્યાં કેવી તકલીફ છે. જે આટલામાં પાણી વયું આવે છે એટલે એમાં પાણી લાગી ગયું છે. ને જ્યાં અહીંથી કમ્પ્લીટ છે વળી પાછી મગફળી આપણે છે ક્યાંક વચમાં વચમાં વળી ક્યાંક એવો ગરકું આવી જાય. પણ હવે આને હું કંઈ બહુ પાણી હવે નહીં લાગે, ઓલી એ અસલ આમ ગ્રોથમાં આવી જાય ને એટલે વાંધો નહીં આવે. અને અત્યારે છે ને બહુ વધારે નહીં, માઇપે વધે ને એ ગેસનો હરખ આવે, હુયાને હરખ ફૂટે. જો એકદમ વધી જાય તો આ એક ઇંચે હુયો ફૂટતો હોય ત્યાં ત્રણ ચાર ઇંચે હુયો ફૂટે, એટલે એ નુકસાની આવે. જે આ છેલ્લે પાટલા ના ફૂટકા હોય ને મગફળી પાડવાની થઈ જાય ને તો એ બધેથી હરો થાય. પણ અમારે આ ખેતરમાં વળતા થઈ જાય. હજી આ તો સામાન્ય વલ છે, પણ પાડવા ટાણે બહુ નામી એવો ગ્રોથ થઈ ગયા છે. અત્યારે આનો કાયદેસર માપે જ છે, બહુ વધતી નથી અને બહુ નબળી નથી, મીડિયમ છે.
જે અહીંયા કારલાની જાયક છે ને ત્યાં થોડીક વધુ ગ્રોથમાં આવી ગઈ છે. બાકી ખાતર આમાં આપણે વાવ્યું હોત ને તો ફાયદો કરત, પણ વાવવાનો વેત જ ના આવવા દીધો અવાર વરસાદે. પરવાર આપણે વાવ્યું હતું ખાતર એટલે ઘણો ફાયદો હતો, પણ અવાર આ વાવવાનો વેત ના આવવા દીધો એટલે બહુ ફાયદો થયો. એ બાકી છેલ્લે જોવાય હવે કેવી નીકળે એ વીઘા પ્રમાણે.
જ્યાં કાયદેસર હુયા બબે ફૂટે છે એક એક સિરીઝમાં, જ્યાં બબે ને ત્રણ ત્રણ ને એવી રીતના સિરીઝ થાય ચાલુ હવે.
અવાર છે ને થોડોક હુયાવને મોડું થઈ ગયું, સૂર્યપ્રકાશ મળ્યો નહીં એટલે. તો હાલ હવે આમાં પછી આપણે એક દવાનો રાઉન્ડ છે તે લેવાનો થશે ને ત્યારે વળી પાછો વીડિયો અપલોડ કરશું. તો આ સાથે જ આપણે આજનો અહીંયા વ્લોગ પૂરો કરી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો. ફેસબુકમાં જોતા હો તો ફેસબુક પેજને ફોલો કરી નાખજો. મળશું અને પછીના નેક્સ્ટ વિડીયોમાં.